નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હું કલ્પેશભાઈ કોલડિયા હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવા જ પાઠ સાથે ફરીથી આ વિડીયો લેક્ચરની અંદર મળ્યા છીએ. તો સૌપ્રથમ નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ વિષય ગણિત પ્રકરણ નંબર નવ વર્તુળ, બરોબર? નવો અભ્યાસક્રમ છે એટલે આ પ્રકરણ નવ થશે. જો તમારી પાસે જો જૂની ચોપડી હશે તો આ પ્રકરણ દસ હશે. કયું હશે? દસ. એટલે એ પણ ખાસ થોડીક નોંધ લેવી, પણ આપણે તો નવા અભ્યાસક્રમ પ્રમાણે ચાલવાનું છે. હવે તો વર્તુળ પાઠની થિયરીનો અભ્યાસ છે તે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. તો ખાસ જે વિદ્યાર્થી મિત્રો નવા છે તે આપણી ચેનલ લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. તથા આ પાઠની અંદર આપણે આગળના પાઠની જેમ જ સાબિતીઓ છે, પ્રમેયો છે અને અમુક દાખલાઓ છે. તો પ્લસ પહેલું વસ્તુ એ કે સૌપ્રથમ આપણે સંપૂર્ણ આ પાઠની થિયરી જોઈશું. ત્યાર પછીનો આપણો જે પોર્શન આવશે એમાં આપણે વન બાય વન એક એક પ્રમેયને સાબિત કરીશું અને ત્યાર પછી આપણે સ્વાધ્યાયની અંદર જઈશું. તો ઘણા નવા વિદ્યાર્થીઓ હશે એને થશે કે સર તો આ બધું ક્યાં તમને અમને મળશે? ઘણી વખત એવું હોય કે આપણી પાસે ઇન્ટરનેટ ન હોય તો ઘણી વખત પ્રમેયનો વિડીયો આપણે મિસ થઈ ગયો છે, બરોબર? તો આપણે જે પ્રમેય આપણે જોવો છે, ટેલી કરવો છે કે પ્રમેય સરે ક્યાં ભણાવેલો છે, બરોબર? તો ક્યાં મળશે? તો ખાસ વિદ્યાર્થી મિત્રો એના માટે તમારે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોર, તમે જ્યાંથી બધી એપ્લિકેશન છે, ગેમ્સ છે, બધું ડાઉનલોડ કરો છો, બરોબર? તો એની પ્લે સ્ટોરની અંદર તમારે સર્ચ કરવાનું છે Ved Digital Education. એટલે આ સિમ્બોલ નામની આપણી એપ્લિકેશન આવશે. એપ્લિકેશનને ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા પછી એને ઓપન કરશો એટલે આ પ્રમાણેનું પેજ ઓપન થશે. એની અંદર તમારે મોબાઈલ નંબર નાખી અને ઓટીપી મગાવી લેવાનો છે. ઓટીપી જેવો તમે એન્ટર કરશો એટલે તમારી સામે આ પ્રમાણે પેજ ખુલશે. તો આ પેજની અંદર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ અને દસ, યાદ રાખજો, સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાનના તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર જે છે એ તમને પેઇડ કોર્સની અંદરથી મળી જશે. એ સિવાય ધોરણ ત્રણથી બારના વિડીયો તો ખરા જ. અને એક બીજી વસ્તુ કે એક્ઝામ પેપર નામનું પણ તમને ફોલ્ડર ત્યાં જોવા મળશે. તો એક્ઝામ પેપરની અંદર શું છે વિદ્યાર્થી મિત્રો, તો કે કઈ પરીક્ષાઓ ટૂંક સમયમાં આવનારી હોય, બરોબર, એને લગતા ક્વેશ્ચન પેપરો છે, કોઈ એકમ કસોટી છે, sem one X Y Z જે હોય તે, બરોબર? તો એને લગતા જે પ્રશ્નપત્રો છે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પેપરો, બરોબર, જે સંપૂર્ણ સોલ્યુશન સાથે અને પીડીએફ સ્વરૂપે તમે ત્યાંથી જોઈ શકો છો અને તમારું રિવિઝન છે તે સારામાં સારું કરી શકો છો. હવે ફોર એક્ઝામ્પલ તરીકે આપણે એપ્લિકેશનનો ઉપયોગ કઈ રીતે કરવો, તો સૌપ્રથમ પેડ કોર્સ ઉપર ક્લિક કરશો એટલે તમને ધોરણનું લિસ્ટ ખુલશે. ધોરણ નવની અંદર જશો કે દસની અંદર, બરોબર, આપણે જે ધોરણ ભણતા હોય એ પ્રમાણે હોય તો એની અંદર વિષયો આવશે. વિષયોમાં જે વિષય આપણે જોવો છે કે ભાઈ ગણિત, તો ગણિત ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ચેપ્ટર વાઇઝ એક લિસ્ટ ખુલશે. એ ચેપ્ટરમાં તમારે કયું ચેપ્ટર રિવિઝન કરવું છે તો એ ચેપ્ટર ઉપર ક્લિક કરશો તો એ ચેપ્ટરને લગતા એ ચેપ્ટરને લગતા તમામ વિડીયો લેક્ચર જે છે, થિયરી લેક્ચર છે, પ્રમેયવાળું હોય તો પ્રમેય લેક્ચર, પ્રમેય વિભાગ છે, આખો સાબિતી વિભાગ છે, બરાબર? સ્વાધ્યાય હોય તો સ્વાધ્યાયનો પોર્શન છે, તો એ તમે ત્યાંથી સરળતાથી જોઈ શકો છો અને તમારું રિવિઝન સારામાં સારું કરી અને સારા માર્ક્સ સાથે તમે પાસ થઈ શકો છો. તો ચાલો, વધારે પડતા તમારો સમય ન લેતા આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે વર્તુળ. તો સૌપ્રથમ આપણે પાઠની અંદર પ્રવેશ કરીએ એની પહેલાં જે શબ્દ આપેલો છે કે વર્તુળ, તો કે વર્તુળ એટલે શું, તો એને સમજવું જરૂરી છે, બરોબર? તો સૌપ્રથમ આપણે વર્તુળની વ્યાખ્યા સમજી લઈએ કે ભાઈ વર્તુળ કોને કહેવાય. ધ્યાન આપજો, વર્તુળ એટલે શું? તો સમતલમાં આવેલા, સમતલ એટલે કોઈ એક બિંદુઓનો ગણ છે વિદ્યાર્થી મિત્રો, જે અવ્યાખ્યાયિત પદ છે, બરોબર? એ તમને મેં પાંચ નંબર પાંચ પાંચની અંદર ભણાવેલું છે, યુક્લિડની ભૂમિતિના પરિચયની અંદર, બરોબર? સમતલમાં આવેલા કોઈ નિશ્ચિત બિંદુથી કોઈ નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અંતરે રહેલા બિંદુઓના ગણને શું કહેવાય? વર્તુળ. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? વર્તુળ કહેવાય. આ બે લાઈનની, આ એક લાઈનની અંદર તમે જેને નિશ્ચિત બિંદુ કહો છો, આપણે જેને નિશ્ચિત બિંદુ કહીએ છીએ એ છે તમારા વર્તુળનું કેન્દ્ર. શું છે? વર્તુળનું કેન્દ્ર. અને તમે જેને નિશ્ચિત અંતર કહો છો, તમે જેને નિશ્ચિત અંતર એટલે કે નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અંતર, એ છે તમારા વર્તુળની ત્રિજ્યા, બરોબર? એ શું છે? તમારા વર્તુળની ત્રિજ્યા. હવે આપણે આકૃતિ સાથે એને સમજી લઈએ. ચાલો આપણે એક વર્તુળ રચીએ, બરોબર? આ વર્તુળની અંદર હું કોઈ એક નિશ્ચિત બિંદુ લઉં, એટલે કે આ નિશ્ચિત બિંદુ એને શું કહેવાય? વર્તુળનું કેન્દ્ર. ત્યાર પછી આ થઈ વર્તુળની ત્રિજ્યા, આ થાય વર્તુળનો વ્યાસ અને આ થાય વર્તુળની જીવા. ક્લિયર? વર્તુળની અંદર ટોટલ ત્રણ વસ્તુઓ વિદ્યાર્થી મિત્રો આવશે. રેડી? ચાલો આપણે નામ આપીએ એટલે આપણને એક આઈડિયા આવે. હું એ બી સી ડી અને એમ એન, બરોબર? તો આ આકૃતિને આપણે વિગત લખવી હોય તો આકૃતિ ઉપરથી જોઈને આપણે એવું લખી શકાય વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં તમારી પાસે એ બી છે એ ત્રિજ્યા છે, સીડી છે એ વ્યાસ છે અને એમએન છે એ શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે એ જીવા છે. આ ત્રણેયની વ્યાખ્યાઓ અલગ અલગ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર? ચાલો તો આપણે વન બાય વન એની વ્યાખ્યા પણ સમજી લઈએ. ટૂંકમાં આપણે સંપૂર્ણ વર્તુળ પહેલા સમજવાનું છે, પછી આપણે આગળ જઈએ. ત્રિજ્યા એટલે શું? ટૂંકમાં આપણે વાત કરવાની છે. ત્રિજ્યા એટલે શું? તો કે ત્રિજ્યા એટલે એવો રેખાખંડ જેનું એક અંત્ય બિંદુ, સમજજો, ત્રિજ્યા એક રેખાખંડ જ છે, બરોબર? એવો રેખાખંડ જેનું એક અંત્ય બિંદુ એટલે કે છેડાના બિંદુઓ, એક અંત્ય બિંદુ વર્તુળનું કેન્દ્ર હોય અને બીજું અંત્ય બિંદુ વર્તુળ પરનું બિંદુ હોય, તો આવા રેખાખંડને શું કહેવાય? તો કે સર આવા રેખાખંડને કહેવાય વર્તુળની ત્રિજ્યા. જો એક અંત્ય, આ એબી નામનો એક રેખાખંડ જ છે, એબી નામનો શું છે? એક રેખાખંડ જ છે. એનું એક બિંદુ છે એ વર્તુળનું કેન્દ્ર બતાવે અને એક બિંદુ છે એ વર્તુળ ઉપરનું બિંદુ બતાવે, બરોબર છે? અને કોઈ પણ વર્તુળમાં ત્રિજ્યા અસંખ્ય હોય, કેવી હોય? અસંખ્ય અને સમાન હોય. યાદ રાખજો, કોઈ પણ વર્તુળ તમને આપેલું છે ગમે તેટલા સેન્ટીમીટર ત્રિજ્યાવાળું, બરોબર? તો એ જે એક વર્તુળ જે આપ્યું છે, આ એક વર્તુળ તમારી સામે મેં દોર્યું છે, તો આની અંદર અસંખ્ય ત્રિજ્યાઓ છે અને બધી ત્રિજ્યાઓ કેવી છે? સમાન છે, બરોબર? ત્રિજ્યા અને વ્યાસનો સંબંધ શું? તો કે ત્રિજ્યાનું માપ જે છે એ વ્યાસ કરતા કેવું હોય? અડધું હોય. કેવું હોય? વ્યાસ કરતા અડધું હોય. અને ત્રિજ્યા શેના વડે આપણે મોસ્ટ ઓફ દર્શાવીએ છીએ? તો કે આર વડે દર્શાવાય. શેના વડે? આર વડે. આર ફોર શું? તો કે રેડિયસ. આર ફોર શું? તો કે રેડિયસ. ચાલો નેક્સ્ટ આપણે સૌ પ્રથમ જીવા ભણી લઈએ. શું ભણી લઈએ? જીવા, બરોબર? જીવા એટલે શું? તો કે જે રેખાખંડ આપ્યો છે, રેખાખંડના બંને અંત્ય બિંદુઓ, રેખાખંડના બંને અંત્ય બિંદુઓ વર્તુળ પરના બિંદુઓ હોય. કેવા હોય? બંને અંત્ય બિંદુઓ વર્તુળ પરના બિંદુઓ હોય, એવા રેખાખંડને શું કહેવાય છે? જીવા. અને યાદ રાખજો, જીવા માટે પૂછી શકાય એવો સવાલ, કોઈ પણ વર્તુળમાં જીવાની સંખ્યા શાંત છે. કેવી છે? શાંત. મતલબ કે અસંખ્ય નથી, એટલે કે જીવા ગણી શકાય, દોરેલી હોય એ જ ગણવાની હોય, બીજી આપણે ગણી શકીએ નહીં, એટલે કે બીજી હોતી જ નથી, ગણી શકવાની તો ક્યાં વાત જ રહી. ત્રિજ્યા ન ગણી શકાય, એ અસંખ્ય છે. જીવા છે એ શાંત છે, એ ગણી શકાય અને જેટલી આપણે ઈચ્છીએ એટલી દોરી શકીએ એની અંદર, બરોબર. અને એ વધારે પડતી એટલે બધી દોરી પણ નથી શકાતી કે આખું વર્તુળ પેક થઈ જાય, બરોબર. એટલે શાંત હોય છે. જીવાની સંખ્યા કેવી હોય છે? શાંત હોય છે. ત્યારબાદ હવે આપણે લઈશું વ્યાસ. વ્યાસ એટલે શું સમજજો. વ્યાસનું એક એવી વ્યાખ્યા આપી શકાય, મોટામાં મોટી જીવા જે વર્તુળના કેન્દ્રમાંથી જ પસાર થાય. યાદ રાખજો, મોટામાં મોટી જીવા અને જે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય એને કહેવાય વર્તુળનો વ્યાસ. વ્યાસ શેના વડે? તો કે ડી વડે દર્શાવાય. શેના વડે? ડી વડે, એટલે કે ડાયામીટર, એટલે કે વ્યાસ. અને વ્યાસ અને ત્રિજ્યાનો સંબંધ, તો કે વ્યાસનું માપ છે એ કેટલું હોય? તો કે બે ગુણ્યા ત્રિજ્યા જેટલું. અને બીજું, જેમ ત્રિજ્યાની સંખ્યા અસંખ્ય છે એમ વ્યાસ વ્યાસ છે એ અસંખ્ય છે. કેટલા છે વર્તુળમાં વ્યાસ? અસંખ્ય હોય અને પ્લસ કેવા હોય? સમાન. યાદ રાખજો. એટલે આપેલા કોઈ પણ વર્તુળની અંદર સમજી લો કે આ જ વર્તુળ, તો આ વર્તુળની અંદર તમે અસંખ્ય વ્યાસ વ્યાસ રચી શકો અને દરેક વ્યાસની લંબાઈ જે છે એના માપ જે છે કેવા હોય? સમાન હોય. કેવા હોય છે? વ્યાસ હંમેશા સમાન હોય છે, સેમ ત્રિજ્યા જેવું. ક્લિયર? બરોબર. હવે ખાલી આપણે પાઠનું નામ ખાલી વર્તુળ છે, તો વર્તુળ ઉપરથી પહેલા આપણી પાસે આટલી માહિતી આપણને કમ્પ્લીટ આવડતી હોવી જોઈએ, તો જ આપણે આની અંદર આગળ જઈ શકીએ. રેડી? ચાલો, ત્યારબાદ આપણે આગળ જઈએ. ચોપડીની અંદર આપણે જોઈએ કે પહેલો ટોપિક શું આપેલો છે કે જીવાએ કોઈ પણ બિંદુ કોઈ બિંદુ આગળ આંતરેલો ખૂણો, બરોબર. એટલે કે પ્રમેય નવ પોઈન્ટ એક જે આપણે સાબિતી વિભાગમાં જોવાનો જ છે, પણ અત્યારે આપણે ખાલી ઉપર છેલ્લી માહિતી લેવાની, કારણ કે આ બધી વસ્તુઓ જે છે એ સાબિત તો કરવાનું જ છે, પણ આ જે પ્રમેય છે એ દાખલાની અંદર એના વિધાનનો ઉપયોગ થતો હોય, એટલે કે એના આધારે દાખલાની અંદર સૂત્ર બનતા હોય. જો વર્તુળની સમાન જીવાઓ, એટલે વર્તુળમાં કોઈ બે જીવા સમાન છે, તે કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે, આવું સાબિત કરવાનું છે. જો એટલે કેન્દ્ર આગળ એટલે આ ખૂણો અને આ ખૂણો બે કેવા છે? સમાન. જો નામ આપું એક અને બે, બરોબર, એક અને બે, આ બંને ખૂણા કેવા છે? સમાન છે, એવું આપણે સાબિત કરીશું. ક્યાં? તો કે સાબિતી પ્રમેય વિભાગની અંદર, બરોબર. એટલે કે એઓબી બરાબર સીઓ ડી. અને એના માટે ફરજિયાત વિદ્યાર્થી મિત્રો તમારે ફરીથી સાપ ચેપ્ટર નંબર સાત એટલે કે ત્રિકોણ, એટલે કે એની અંદર આવતી શરતોને પાછી આપણે રિમાઇન્ડર આપવું પડશે, એટલે પાછી આપણે એને રિમેમ્બર, એટલે કે આપણે ફરીથી એને યાદ કરવી પડશે, બરોબર? પછી પ્રમેય નવ પોઈન્ટ બે એટલે મારા ખ્યાલથી એનું પ્રતીપ વિધાન થયું. પ્રતીપ વિધાન એટલે ઊંધું વિધાન કહેવાય. જો જો જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા બનાવતી હોય તો તે જીવાઓ કેવી હોય? સમાન હોય. કેવી હોય? સમાન હોય, બરોબર? ત્યાર પછી આવે પ્રમેય નવ પોઈન્ટ ત્રણ, વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે. એટલે કે તમે કોઈ વર્તુળ દોર્યું તો કે યસ, આ ચાલો આ વર્તુળ, બરોબર? એ પછી કોઈ જીવા દોરી તો કે યસ. પછી શું કીધું છે? કેન્દ્ર ઉપરથી જીવા પર દોરેલો લંબ, એટલે કેન્દ્રમાંથી હું કોઈ રેખાખંડ પસાર કરું જે જીવા સાથે નેવું અંશનો ખૂણો બનાવે, સમજજો. તો આ નેવું અંશનો ખૂણો બનાવવાથી આ જીવાના ત્યાંથી બે કટકા સમાન થાય. એટલે કે આજે આપણે આકૃતિ આપી છે એમાં આવું સાબિત કરવાનું, એ એમ બરાબર બી એમ, એ એમ બરાબર બી એમ. ક્લિયર? બરોબર? આ પણ આપણે સાબિતી વિભાગમાં જોઈશું. પછી એનો જે પ્રતીપ વિધાન આવે છે પ્રમેય નવ પોઈન્ટ ચાર, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જો જીવાને દુભાગે, એટલે કે જીવાના બે સમાન કટકા કરે તો તે રેખા જીવાને કેવી છે? લંબ છે. એટલે કે તે નેવું અંશનો ખૂણો બનાવે છે. કોની સાથે? તો કે જીવા સાથે, બરોબર? પછીનો ટોપિક એવો છે સમાન જીવાઓ અને તેમનું કેન્દ્રથી અંતર. તો એના માટે પણ પ્રમેય આવશે નવ પોઈન્ટ પાંચ. જુઓ, વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે હોય, બરોબર? સમજી લ્યો, ટૂંકમાં તમને મારી ભાષામાં તમને સમજાવું, બરોબર? જો આ વર્તુળ છે, હવે હું એનું કેન્દ્ર એક આપી દઈશ, હું એક જીવા અહીંયા રચીશ જેની લંબાઈ પાંચ સેન્ટીમીટર છે, બીજી જીવા અહીંયા, એની પણ લંબાઈ પાંચ છે, કારણ કે આપણે એવું જ કરવાનું છે. જો વર્તુળની સમાન જીવા થઈ ગઈ બે સમાન, તો કેન્દ્રથી કેવા અંતરે હોય? સમાન અંતરે હશે બે, બરોબર? એટલે કે અહીંયાથી આ અંતર જો ત્રણ મળે છે તો અહીંયાથી આ અંતર પણ કેટલું મળવું જોઈએ? ત્રણ જ મળશે, બરોબર? આવું આપણે સાબિત કરવાનું થશે, બરોબર? પણ એટલે અત્યારે એટલા માટે કહું છું વિદ્યાર્થી મિત્રો કે આ થિયરીનો એક પોર્શન કહેવાય અને દાખલા માટે આ બધા વિધાન છે કેવા છે? જરૂરી છે. પછી નવ પોઈન્ટ છ એટલે એનું પ્રતીપ વિધાન આવશે. જો one two three four five six પ્રમેય એનું પ્રતિપ્રમેય, પ્રમેય એનું પ્રતિપ્રમેય, બરોબર? જો વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી જીવાઓ સમાન છે, બરોબર? કેન્દ્રથી જો અંતર સરખું હોય તો જીવાઓ પણ કેવી થશે વિદ્યાર્થી મિત્રો? તો કે જીવાઓ સમાન થશે. અને પછીનો જે પ્રમેય આવે છે એ પણ એક મસ્ત મજાનો પ્રમેય છે. જો નવ પોઈન્ટ સાત, વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો. સમજજો, વર્તુળના ચાપે. હવે આપણને પ્રશ્ન ઊભો થશે કે સર હવે અત્યાર સુધી એક શબ્દ આપણી પાસે આવ્યો નહોતો નહીં, હવે તમે લઈને આવ્યા છો કે ચાપ, ચાપ એટલે શું? બરોબર, આ પ્રશ્ન ઊભો થશે. આગળ આપણે એની ચર્ચા કરીએ, આગળ થિયરીમાં આવે જ છે. કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે જ ચાપે વર્તુળના બાકીના ભાગ પર કોઈ પણ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતા કેવો હોય? બમણો હોય છે. જો હું તમને વ્યાખ્યા સમજાવ, એની આકૃતિ સમજાવું એટલે તમને સીધી લાઇટ થશે આગળ. જો વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો, એટલે કે આ જે ખૂણો છે એ કેન્દ્ર આગળ બન્યો, બરોબર. કઈ ચાપ હતી? તો કે આ ચાપ હતી, પી ક્યુ નામની ચાપ. તો એણે આ ખૂણો બનાવ્યો. હવે બાકીની કઈ ચાપ વધી? તો કે પી એ ક્યુ નામની ચાપ વધી. તો એને કંઈક બિંદુ અહીંયા બીજી ચાપ આવેલું છે, બરોબર. તો ન્યા ખૂણો બનશે એ આ ખૂણા કરતાં એ ખૂણો કેવો હોય? આપણે એટલું યાદ રાખવાનું, કેન્દ્ર આગળ ખૂણો બમણો હોય. કેવો હોય? બમણો. એટલે કે જો અહીંયા એકસો ને વીસ અંશનો ખૂણો બને એટલે અહીંયા સાઠ હોય. દાખલામાં છે આ બધું આવવાનું છે, યાદ રાખજો, બરોબર. આ પ્રમેય નવ પોઈન્ટ સાત છે, વિધાન નહીં યાદ રહે તો આપણે લખવું પડશે કૌંસમાં પ્રમેય નવ પોઈન્ટ સાત પરથી, બરોબર. સેમ ટુ સેમ અને સેમ ટુ સેમ ત્રણ આકૃતિઓ છે, બરોબર. જો આ સીધી રેખા થઈ એટલે આ વન એટીની થઈ, બરોબર, એકસો એંસી અંશની હોય એટલે અહીંયા સમજી લેવાનું કાટખૂણો જ બનશે, ફાઇનલ હોય, બરોબર. હવે અહીંયા એટલે આ ખૂણાની વાત કરીશ હો, ધ્યાન આપજો, કેન્દ્ર આગળનો ખૂણો એટલે જો આ સાઠ હોય, બરોબર, તો આ તમને સોરી આ તમને એકસો વીસ મળે અને એના આધારે તમને આ બીજો અલગ મળશે, એ વિપરીત કોણ થશે, બરોબર. એ તમારે જવું પડે ચેપ્ટર નંબર છ ની અંદર. ક્યાં જવું પડે? ચેપ્ટર નંબર છ ની અંદર. જો હવે જે આકૃતિઓ છે ને એની અંદર એના સૂત્રો બનાવેલા હશે, આપણે જોઈ લઈએ. જો છેલ્લે સાબિત શું કરે છે? એક જ સૂત્ર સાબિત કરશે. જો પીઓ ક્યુ બરાબર બે ખૂણો પી એ ક્યુ, પીઓ ક્યુ બરાબર બે ખૂણો પી એ ક્યુ, બરોબર. પીઓ ક્યુ બરાબર બે ખૂણો પી એ ક્યુ, બરોબર. કારણ કે અંદરનો ખૂણો છે એ બમણો થશે અને આ એની ઉપરની ચાપ જે હશે એ ખૂણો કેવો થશે? તો કે એ એનાથી અડધો થશે. નવ પોઈન્ટ આઠ, એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણાઓ સમાન હોય છે. આ પણ આપણે નવમામાં ધોરણમાં તો દાખલામાં ઉપયોગમાં છે, પણ વિદ્યાર્થી મિત્રો એને આપણે ધોરણ દસમાં પણ ઉપયોગમાં લેવું પડશે. આને ધોરણ દસમાં પણ આનો જરૂર પડશે હો, ધ્યાન રાખજો. એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણાઓ. હવે જો હા ફરીથી સવાલ થાય ને, સર હું વૃત્તખંડ એટલે હું એ તો કયો, બરોબર. ચાલો એટલે એ આપણે ચર્ચા કરીએ પછી જ તમને આ બધા પ્રમેય સમજાશે, ત્યાં સુધી નહીં સમજાય, બરોબર. જો અહીંયા આને એક વૃત્તખંડની અંદરના ખૂણા કહેવાય. જો આ ગુરુ વૃત્તખંડ છે, શું છે આ? ગુરુ વૃત્તખંડ, આ અને આ, બરોબર, એ બે સરખા હોય, કાંઈ ખબર ન પડે તો જો પી એ ક્યુ અને પી સી ક્યુ. પેલા છેલ્લા નામ સરખા હોય, એક વૃત્તખંડમાં આવે, બીજું કાંઈ નહીં. આવી રીતના યાદ રાખી લેવાનું, બરાબર? ચાલો આગળ જઈએ. પ્રમેય નંબર નવ પોઈન્ટ આઠ થઈ ગયું. પછી આપણે પ્રમેય નંબર નવ પોઈન્ટ નવ, જો બે બિંદુઓને જોડતો રેખાખંડ એ રેખાખંડને સમાવતી રેખાની એક બાજુએ આવેલ આવેલા બીજા બે બિંદુઓ આગળ સમાન ખૂણા આંતરે તો ચારે બિંદુઓ એક જ વર્તુળ પર આવેલા છે. એટલે કે ચારે બિંદુઓ કેવા છે? વૃત્તીય બિંદુઓ છે. કેવા છે? વૃત્તીય બિંદુઓ છે, બરોબર? એ પણ આપણે પ્રમેયની અંદર સાબિત કરીશું. ત્યાર પછી આપણે ચક્રીય ચતુષ્કોણ જોઈએ. પણ ચક્રીય ચતુષ્કોણ જોઈએ એની પહેલાં આપણે બે પોઈન્ટ છે, આપણે વિધાન આપણે આવેલા છે, તો આપણે એને પહેલાં ચર્ચા કરી લઈએ, બરોબર? ચાલો, તો પહેલાં હું વર્તુળ દોરીશ, પછી જ હું ચર્ચા કરીશ. હવે પહેલું મારે તમને ભણાવવાનું છે કે ચાપ એટલે શું? તો ચાપ એટલે વર્તુળ પરના કોઈ બે બિંદુઓ વચ્ચેનું અંતર. ચાપ એટલે શું થાય? વર્તુળ પરના કોઈ બે બિંદુઓ વચ્ચેનું અંતર. દાખલા તરીકે હું અહીંયા એ મૂકું અને અહીંયા હું બી મૂકું તો એથી બી સુધીનું જે અંતર થયું એને ચાપ કહેવાય, બરોબર? એના બે પ્રકાર છે. ચાપના કેટલા પ્રકાર પાડીએ છીએ આપણે? બે. પહેલો પ્રકાર છે લઘુ ચાપ. કયો પ્રકાર છે? લઘુ ચાપ. અને બીજો પ્રકાર એનો છે ગુરુ ચાપ. હવે એ નક્કી કેવી રીતે થશે? તો આપણે એને આપણી નજરથી જોઈને જ નક્કી કરવાનું છે. અત્યારે તમે જુઓ, હું કલર બદલી દઉં. ચાલો, તમને રેડ કલર મોટો લાગે છે કે બ્લુ કલર? તો કે સર બ્લુ કલર છે એ મોટો લાગે. એનો મતલબ કે જો હું બ્લુ કલરની વાત કરું તો ગુરુ ચાપ થઈ અને રેડ કલરની વાત કરું તો લઘુ ચાપ થઈ. ક્લિયર? બરાબર? ચાલો નેક્સ્ટ વ્યાખ્યા સમજીએ. વૃત્તખંડ આવ્યો ને શબ્દ વૃત્તખંડ. તો વૃત્તખંડ તમારે યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. જીવા પ્લસ ચાપ, જીવા પ્લસ ચાપ એટલે કે જીવા અને ચાપના, જીવા અને ચાપ દ્વારા ઘેરાતો પ્રદેશ, એને શું કહેવાય? વૃત્તખંડ કહેવાય, બરોબર? ચાલો હું કોઈ એક જીવા દોરીશ. ચાલો આ જીવા દોરી, બરોબર? હવે હું ત્યાં નામ આપી દઉં એ અને બી બિંદુઓ. રેડી? તો આ એ બી ચાપ થઈ, આ જીવા થઈ, તો આ પ્રદેશ બીનો, આ પ્રદેશને શું કહેવાય? વૃત્તખંડ કહેવાય. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ ફરીથી બધું ધોરણ દસની અંદર રિપીટ થશે, બરોબર? એટલે નવમું ભણો છો તો દસ માટે જ આ જરૂરી છે આ પોઈન્ટ. તો વૃત્તખંડની વ્યાખ્યા શું લખાય? તો કે જીવા અને ચાપ દ્વારા ઘેરાયેલો પ્રદેશ. એને યાદ રાખવા માટે શોર્ટ ટાઈપ, તો કે જીવા પ્લસ ચાપ. તો વૃત્તખંડના પણ વિદ્યાર્થી મિત્રો બે પ્રકાર છે. પહેલું લઘુ વૃત્તખંડ અને સેકન્ડ ગુરુ વૃત્તખંડ, બરોબર? તો હવે સાહેબ એમાં લઘુ અને ગુરુ કેવી રીતે નક્કી કરવું? તો આમાં ચાપ આવી, તો લઘુ ચાપ સાથે જીવા હોય તો લઘુ વૃત્તખંડ, ગુરુ ચાપ સાથે જીવા હોય તો ગુરુ વૃત્તખંડ, બરોબર? જો અત્યારે તમને જે બ્લુ કરેલો ભાગ દેખાય છે એમાં લઘુ ચાપ છે, એટલે હું લઘુ વૃત્તખંડ કહીશ. જે તમને કોરો ભાગ દેખાય છે વ્હાઇટમાં, બરોબર, એ તમારી ગુરુ ચાપ છે એ બીની, તો એને શું કહીશું? ગુરુ વૃત્તખંડ કહીશ, બરોબર? અને હા, એક વસ્તુ બીજી રહી ગઈ આપણે વિદ્યાર્થી મિત્રો કહેવાની, ચાપ માટેની નિશાની આવી આપેલી છે. આમ અર્ધચંદ્ર, આપણે આમ અર્ધગોળ, અર્ધવર્તુળ કહીએ ને એમ, મારે એ બી છે, એ બી ચાપ દર્શાવી હોય તો મારે આમ લખવું પડે, લઘુ ચાપ, આવી રીતે. આ લઘુ ચાપ એ બી થઈ. લઘુ અને ગુરુ શબ્દ વાપરવો જ પડે જ, બરોબર? ખાલી ચાપ શબ્દ ન વાપરી શકાય, યાદ રાખજો, કારણ કે લઘુ અને ગુરુ માટે કોઈ નિશાની નથી આપણી પાસે, ખાલી ચાપની છે. રેડી? હવે જો વૃત્તખંડ આવ્યું જ છે વિદ્યાર્થી મિત્રો, તો જે નથી એની પણ આપણે થોડીક ચર્ચા કરી લઈએ, એક જ મિનિટ લાગે એના માટે. એ છે વૃતાંશ. તો વૃતાંશ માટે તમારે યાદ રાખવાનું છે ત્રિજ્યા પ્લસ ચાપ. શું યાદ રાખવાનું? ત્રિજ્યા પ્લસ ચાપ, બરોબર? બે પ્રકાર, પહેલું લઘુ વૃતાંશ, બીજું ગુરુ વૃતાંશ. તો જેવી ચાપ એવું વૃતાંશ, લઘુ ચાપ તો લઘુ વૃતાંશ. હવે ત્રિજ્યા પ્લસ ચાપ એટલે શું વિદ્યાર્થી મિત્રો? જો આપણે વર્તુળ રચીએ, આ વર્તુળ, એની અંદર આપણે પેલા ત્રિજ કેન્દ્ર લઈ લઈએ, પછી ત્રિજ્યા દોરીએ. આ ત્રિજ્યા એક, આ ત્રિજ્યા બીજી, કારણ કે ગમે એટલે દોરી શકાય, અસંખ્ય છે, બરોબર? તો જુઓ આ ચાપ થઈ એ બી, આ કેન્દ્ર ઓ, અને આ ઓ એ અને ઓ બી શું થઈ? ત્રિજ્યા. તો એના દ્વારા આ પ્રદેશ ઘેરાઈ ગયો, બસ આને કહેવાય વૃતાંશ. હવે જો એ બી ચાપ છે એ લઘુ તો લઘુ વૃતાંશ, ચાપ ગુરુ તો ગુરુ વૃતાંશ. ક્લિયર? બરોબર? નેક્સ્ટ, પછીનો ટોપિક આપણો એવો હતો વિદ્યાર્થી મિત્રો કે ચક્રીય ચતુષ્કોણ. બહુ સરળ છે. ચક્રીય ચતુષ્કોણ કેવું છે? બહુ સરળ છે. જો ચક્રીય ચતુષ્કોણ એટલે શું? તો કે જે ચતુષ્કોણના બધા શિરોબિંદુઓ એક જ વર્તુળ ઉપર આવેલા હોય, બરોબર? ચક્રીય ચતુષ્કોણ એટલે શું? તો કે જે ચતુષ્કોણના, તમારી ચોપડી પ્રમાણેની વ્યાખ્યા આપું છું હો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, જે ચતુષ્કોણના બધા શિરોબિંદુઓ એક જ વર્તુળ પર આવેલા હોય એવો ચતુષ્કોણ, બરોબર? તમે ચોપડી પ્રમાણે, એટલે કારણ કે આપણી ચોપડીમાં નવમા ચોપડીમાં એવું લખ્યું છે કે બધા શિરોબિંદુઓ છે એ વર્તુળ ઉપર આવેલા હોય, વર્તુળ પરના બિંદુ હોય, બરોબર? જે ચતુષ્કોણના, એને ચક્રીય કહેવાય. ધોરણ દસની અંદર જશો એટલે બે શિરોબિંદુઓ, ત્રણ, બે શિરોબિંદુ વર્તુળ ઉપર હશે, એક શિરોબિંદુ ખુદ વર્તુળનું કેન્દ્ર હશે અને એક જ શિરોબિંદુ બહાર હશે, તો એ ચક્રીય જ કહેવાશે, બરોબર? એટલે અત્યારે આપણે નવમા ધોરણ પ્રમાણે ભણવાનું છે, એ યાદ રાખજો. એટલે કે આપણે એવો ચતુષ્કોણ દોરવાનો કે જે વર્તુળમાં એના બધા શિરોબિંદુઓ છે એ વર્તુળ ઉપર આવેલા હોય. દાખલા તરીકે હું આમ દોરું ચતુષ્કોણને કેટલા શિરોબિંદુ વિદ્યાર્થી મિત્રો? તો કે ચાર, બરોબર? જો આ મેં દોર્યો વર્તુળની અંદર ચતુષ્કોણ, બરોબર? અહીંયા હું એ કહું, અહીંયા હું બી કહું, અહીંયા હું સી કહું, અહીંયા હું ડી. તો એબીસીડી અત્યારે ચક્રીય ચતુષ્કોણ છે અને ચક્રીય ચતુષ્કોણનું એક ગુણધર્મ છે યાદ રાખવાનો, સામસામેના ખૂણાનો સરવાળો વન એટી એટલે કે એકસો ને એંસી થાય, યાદ રાખજો. ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણાનો સરવાળો એકસો એંસી થાય છે. ક્લિયર? ચાલો આગળ જઈએ. જો આવ્યું છે સામસામેના ખૂણાનો માપોનું અવલોકન કરો અને પ્રમેય આવશે. જો આવ્યો, જો આવ્યો, આવી ગયો નવ પોઈન્ટ દસ આવી ગયો ને. ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાના પ્રત્યેક જોડનું માપ છે એનો સરવાળો એકસો એંસી થાય, મેં તમને કીધું. અને અગિયાર છે એ એનું પ્રતીપ વિધાન કહેવાય. જો જો સામસામેના ખૂણાનો જોડનો સરવાળો એકસો એંસી થતો હોય તો એ ચતુષ્કોણ કેવો હશે વિદ્યાર્થી મિત્રો? તો કે એ ચક્રીય ચતુષ્કોણ હશે. ક્લિયર? કારણ કે એ બધું આપણે દાખલાની અંદર, સાબિતીની અંદર અને પ્રમેયની અંદર આપણે ઘણો ખરો એનો ઉપયોગ કરીશું. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, આપણી થિયરી પોર્શન જે છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે આપણે ફરીથી જ એક નવા જ વિડીયો સાથે, એટલે કે પ્રમેય વિભાગ સાથે આપણે મળીશું.